તો અરવલ્લી જિલ્લામાં શાળામાં આરોગ્ય ચકાસણી દરમિયાન બાળકોમાં બીમારીઓના ચોંકાવનારા અને ચિંતાજનક આંકડા સામે આવ્યા. શાળા આરોગ્ય ચકાસણી કાર્યક્રમ અંતર્ગત આંગણવાડીથી 18 વર્ષના બાળકોના આરોગ્યની તપાસ કરવામાં આવી, જેમાં બાળકોમાં કેન્સર, હૃદયરોગ સહિત અનેક ગંભીર બીમારીઓ સામે આવી. 32 બાળકોને કેન્સર, 188 બાળકોને હૃદયરોગ અને 8 બાળકોને બોલવા સાંભળવામાં તકલીફ અને જુદી જુદી અન્ય બીમારીઓ ધરાવતા 301 શંકાસ્પદ બાળકો મળી આવ્યા. બાળકોના આરોગ્યને લઈને વાલીઓની સાથે જિલ્લાના આરોગ્ય વિભાગની પણ ચિંતા વધી ગઈ છે. બીમાર બાળકોની તાત્કાલિક અમદાવાદની સરકારી હોસ્પિટલમાં સારવાર અને દવાઓ શરૂ કરાઈ છે. સાથે જ સરકારી ખર્ચે સારી સારવાર મળે તે માટે પગલાં પણ લેવાયા છે.
કોઈ વિશેષ બાળકોને કોઈ ગંભીર પ્રકારની બીમારી હોય તો અલગ તારવી અને એમને યોગ્ય ટ્રીટમેન્ટ કરવામાં આવે છે, જે જગ્યાએ જરૂર હોય એવા પ્રકારની. અને આ કાર્યક્રમની અંદર અમારા શાળાના જે શિક્ષકો છે એ પણ આવા બાળકોનું વિશેષ ધ્યાન રાખે છે અને ઇવન આરોગ્ય વિભાગનું ધ્યાન પણ દોરે છે અને તેમના માર્ગદર્શન મુજબ કામ પણ કરે છે.
બાળકોમાં અમારી પ્રાયોરિટી એવું હોય છે કે શરૂઆતના તબક્કે જ આ બાળકોનું નિદાન થાય. એક્ઝેક્ટ કારણ બાળક દીઠ અલગ અલગ હોઈ શકે, પરંતુ પાંડુરોગ જે કહેવાય એનિમિયા, બાળકોમાં એનિમિયા, એમાં ખાવાની ટેવો અને શરીરમાં લોહ તત્વની ઉણપ હોય તો અમે વર્ષમાં 2 વાર આલ્બેન્ડાઝોલ ગોળી એટલે કૃમિનાશક ગોળીનો રાઉન્ડ સરકારશ્રી દ્વારા કરવામાં આવતો હોય. ચાલુ વર્ષે પણ એ પૂર્ણ કરવામાં આવેલું છે તથા શાળા અને આંગણવાડીમાં પણ આયર્ન સપ્લિમેન્ટેશન આપવામાં આવે છે અને આનો ઉપયોગ વધારે થાય તે માટે અમારી આશા બહેનો, એસબીસીસીની ટીમ અને તમામ આરોગ્ય વિભાગ દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે. ફૂડ હેબિટ્સને પણ એક કન્સર્ન આવેલું છે ખાવાની ટેવો વિશે, એ વિશે પણ અમે જાગૃતિ લાવવા પ્રયત્નો કરીએ છીએ.
તો વડોદરામાં સગર્ભા સ્ત્રીઓ બાળકોને આપવામાં આવતી સરકારી કીટના મોટા કૌભાંડનો પર્દાફાશ થયો. પાદરામાં આઈસીડીએસ તરફથી આપવામાં આવતા પોષણયુક્ત આહારનો મોટો જથ્થો ઝડપાયો છે. નરસિંહપુરા ચોકડી પાસે ચેકિંગ દરમિયાન ઘાસ અને તાડપત્રીની આડમાં લઈ જવાતો પોષણયુક્ત આહારનો જથ્થો મળી આવ્યો છે. તો વડુ પોલીસે 838 જેટલા પેકેટ જપ્ત કરીને આ મામલે ગુનો દાખલ કર્યો છે. મહિલાઓને સરકાર તરફથી આપવામાં આવતા આહારનો શંકાસ્પદ જથ્થો ઝડપાતા આઈસીડીએસ વિભાગના અધિકારીઓએ પણ સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
એ લોકો દ્વારા તમામ આંગણવાડી કેન્દ્ર પર જે સપ્લાય થાય છે ઓટીપીથી થાય છે અને સારી રીતે બહેનો વિતરણ પણ કરે છે. પણ આ સ્ટોક ક્યાંનો છે, કેવી રીતના ક્યાંથી ગયો, કોનો છે એ હજી તપાસનો વિષય છે. પોલીસ ફરિયાદ થયેલી છે અને આના રિલેટેડ તપાસ આગળ થશે ત્યાર પછી ખ્યાલ આવશે કે કોણ છે આની અંદર જેણે આ સ્ટોક લીધો છે અને વેચવાનો પ્રયત્ન કર્યો છે.